નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. ગોત્રીના ઇસ્કોન ટેમ્પલને પણ ચોરોએ છોડ્યું નથી અને ગર્ભગૃહમાં ઘૂસી જઈ અંદાજે રૂપિયા 1.5 લાખની કિંમતનો ભગવાનનો સોના ચાંદીનો શણગાર ઉતારી ગયા હોવાનો ચોંકાવનારો બનાવ બનતા પોલીસની ટીમ દોડતી થઈ ગઈ છે. ગોત્રીના ઇસ્કોન ટેમ્પલને પણ ચોરોએ છોડ્યું નથી અને ગર્ભગૃહમાં ઘૂસી જઈ અંદાજે રૂપિયા 1.5 લાખની કિંમતનો ભગવાનનો સોના ચાંદીનો શણગાર ઉતારી ગયા હોવાનો ચોંકાવનારો બનાવ બનતા પોલીસની ટીમો દોડતી થઈ ગઈ છે. ગોત્રી રોડ પર આવેલ ઇસ્કોન મંદિરમાં ગઈકાલે તારીખ 11મીએ રાત્રે 10થી 12મીએ મળસ્કે 3:30 વાગ્યાના અરસામાં ચોરો ત્રાટક્યા હોવાનો બનાવ બન્યો છે. મંદિરના પૂજારી લોકપતિદાસ ગોસ્વામીએ કહ્યું છે કે મંદિરમાં રાધા શ્યામ સુંદર, ગૌરનિલાય અને જગન્નાથજી, બલદેવ અને સુભદ્રાજીની મૂર્તિઓ આવેલી છે. આજે મળસ્કે 3:30 વાગે હું ગર્ભગૃહનો ગેટ નંબર 1 ખોલવા ગયો ત્યારે તેનો નકુચો તૂટેલો જણાયો હતો. તપાસ કરતા ગેટ નંબર 2નો પણ નકુચો તૂટેલો હતો અને બંને ગેટના તાળા નીચે પડ્યા હતા. ચોરો ભગવાન શ્યામસુંદરનું સોનાનું કડું, સોનાની 3 ચેન અને ગાય, બાજોટ, પલંગ જેવા ચાંદીના સાધનો મળી કુલ રૂપિયા 1.5 લાખની મત્તા ચોરી ગયા હતા. ગર્ભગૃહમાં નીચેના ભાગે લોકર હતું, પરંતુ ચોરો તે તોડી શક્યા ન હતા. ઇસ્કોન મંદિરમાં ચોરી કરી બહાર નીકળેલો ચોર ગેસ્ટ હાઉસ સુધી પહોંચ્યો હતો. પૂજારીએ ગર્ભગૃહના નકુચા અને તાળા તોડીને દાગીનાની ચોરી થયાની જાણ કરતા હેડ પૂજારી વિલાસદાસ અને નિત્યાનંદજી સહિતના આગેવાનો દોડી આવ્યા હતા. તેઓએ તપાસ કરતા હતા ત્યારે નજીકમાં આવેલા ગેસ્ટ હાઉસ પાસે ચોરે ફેંકી દીધેલા આર્ટિફિશિયલ દાગીના વેરણ છેરણ હાલતમાં મળી આવ્યા હતા. પોલીસે આ અંગે ડોગ સ્કોડ અને ફિંગરપ્રિન્ટ નિષ્ણાંતોની પણ મદદ લીધી છે.
ઇસ્કોન મંદિરમાં ગર્ભગૃહમાંથી ચોરી થવાની માહિતી આવી હતી અને તે મુજબ તપાસ કરતા તારીખ 12મીની રાત્રે મંદિરના ગર્ભગૃહમાંથી ચાંદીની ગાય, ચાંદીનો બાજોટ, સોનાની એક ચેન અને બીજા ગહેણા થઈ અને અંગે કુલ રૂપિયા 1.5 લાખ જેટલી ચોરી થઈ છે અને નક્કું ચોર તોડી અને અંદર ચોરે પ્રવેશ કરેલો હતો. અત્યારે પોલીસ અલગ અલગ દિશામાં તપાસ કરી રહી છે અને સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સ કરી અને આગળની કાર્યવાહી ચાલુમાં છે.
સર, જે સીસીટીવી ફૂટેજ આવ્યા છે એમાં ચોરીના કોઈ ઘટના, ચોર કે કોઈ સામે આવ્યું છે?
હા, એ સીસીટીવીમાં મળે છે, તપાસ ચાલુ છે બાબતમાં.
दिल से सोल्जर, दिमाग से शैतान है हम।
बच के रहना हमसे, हिंदुस्तान है हम।
Bade Miyan aur Chote Miyan are ready to learn every day. Are you ready to learn and become perfect?
Arena helps you master the skill of animation and VFX through top industry experts.
Join today
and become job ready.
Watch our new film, Bade Miyan Chote Miyan,
only in theaters this Eid.